દેવર મશીનો ઠીક કરતો હતો. મારા કપડાં પણ મશીનમાં ફસાઈ જતા, એટલે મેં મારા દેવરને કહ્યું તો તેણે કહ્યું, ભાભી, તમારા મશીનને કાટ લાગી ગયો છે, સર્વિસિંગ કરવું પડશે. હું સાવ અભણ હતી, તેથી મેં મારા દેવરને કહ્યું, ઠીક છે, જે કરવું હોય તે કરો. થોડીવાર પછી દેવર રૂમમાં આવ્યો અને કહ્યું, ભાભી ચાલો. મારા હોશ ઉડી ગયા, કારણ કે દેવર તો. મારું નામ શિખા છે. હું પરિણીત હતી. મારા ઘરની પરિસ્થિતિ સારી ન હતી, તેથી મજબૂર થઈને મેં મહિલાઓના કપડાં સિલાઈ કરવાનું નક્કી કર્યું. મેં મારા દહેજનું જૂનું સિલાઈ મશીન કાઢીને તેને સાફ કર્યું અને આખા વિસ્તારમાં ફેલાવી દીધું કે જેને કપડાં સીવડાવવા હોય તે મારો સંપર્ક કરે. થોડા દિવસોમાં મારા ઘરે સારી એવી ભીડ થવા લાગી અને મેં વિસ્તારની મહિલાઓ માટે કપડાં સીવવાનું શરૂ કર્યું, કારણ કે હું અભણ હતી. જો ભણેલી હોત તો ક્યાંક નોકરી કરીને ઘરનો ખર્ચ ઉપાડી શકત. તેથી અભણ હોવાને કારણે મને બીજું કોઈ કામ મળી શક્યું નહીં. તેથી જ મેં આ કામ કરવાનું શરૂ કર્યું. કપડાં સીવવાના કારણે ઘર સ્ત્રીઓથી ભરેલું રહેતું. મને બાળકો ન હતા, તેથી સ્ત્રીઓના કારણે ઘર પણ ઉત્સાહથી ભરેલું હતું. સાથે મને પૈસા પણ મળતા. ધીરે ધીરે દૂર દૂરથી મહિલાઓ મારા પાસે કપડાં સિલાઈ કરાવવા માટે આવવા લાગી. તેથી મારા માટે આટલા કપડાં સીવવા મુશ્કેલ બની ગયું હતું. મારું કામ દિવસે ને દિવસે વધવા લાગ્યું હતું, પણ મશીન પર બેસીને મારા ખંભા થાકી જતા. તેથી જ મેં મને મદદ કરવા માટે વિસ્તારની 7-8 છોકરીઓને રાખી. આ કામના બદલામાં હું તે છોકરીઓને કામ શીખવતી અને થોડા પૈસા પણ આપતી. એટલા માટે તેઓ બધા તેમના મશીનો સાથે મારા ઘરે આવી કામ કરવા લાગી. તેમાંથી કેટલીક ખૂબ જ નાની છોકરી હતી, તેથી જ હું તેમને થોડા દિવસો સુધી મશીન કેવી રીતે ચલાવવું તે શીખવતી રહી અને જ્યારે તેઓનો હાથ બેસી ગયો ત્યારે મેં તેમને સિલાઈ કરવા માટે કપડાં પણ આપવાનું શરૂ કર્યું. પરંતુ તે બધી નવી હતી. કપડાં મશીનમાં ફસાવી દેતી તો કેટલીકના હાથમાં સોય લાગી જતી. આવી રીતે તેમની મશીન ખરાબ થવા લાગી. એક દિવસ એક છોકરીનું મશીન બગડી ગયું, કપડું મશીનમાં ફસાઈ ગયું. મેં તે છોકરીનું મશીન જાતે ઠીક કરવાનો ખૂબ પ્રયાસ કર્યો, પણ થયું નહીં. તેથી મજબૂર થઈને મેં તે છોકરીને કહ્યું કે આજે તું ઘરે જા, કાલે મશીન ઠીક કરાવી લાવજે. તે છોકરી પણ જવા લાગી, પરંતુ તે સમયે મારો દેવર ઘરે જમવા આવ્યો હતો. હું ગઈ અને તેના માટે ખોરાક ગરમ કરવા લાગી. પછી મેં બારીમાંથી જોયું તો મારો દેવર તે છોકરીને પૂછી રહ્યો હતો કે તું રજા લઈને ઘરે કેમ જાય છે?
તે છોકરીએ કહ્યું કે મારા મશીનમાં કાપડ ફસાઈ ગયું હતું, તેથી જ મારું મશીન ખરાબ થઈ ગયું છે. ભાભીએ રજા આપી છે. આવતીકાલે હું કોઈ વ્યક્તિ દ્વારા મશીન રિપેર કરાવી લઈશ અને પછી હું કપડાં સિલાઈ કરવા પાછી આવીશ. છોકરીની વાત સાંભળીને મારો દેવર કહેવા લાગ્યો, અરે, તેમાં શું થયું? ઘરે બંદો બેઠો છે ત્યારે મશીન બહાર રિપેર કરાવવાની શી જરૂર છે? તે છોકરી મારા દેવરની વાત સાંભળી ઊભી રહી ગઈ અને કહ્યું કે તમે મારું મશીન ઠીક કરો તો તમારો આભાર, નહીંતર પપ્પાને મશીન ઠીક કરાવવા ચોક બજારમાં મોકલવા પડશે અને બિચારા પપ્પા મશીન સાયકલ પાછળ રાખીને પડતા પડતા જશે. છોકરીની વાત સાંભળીને દેવરે મશીન ચેક કરવાનું શરૂ કર્યું અને કહ્યું, તમારા મશીનને પહેલેથી જ કાટ લાગી ગયો છે, તે ખરાબ રીતે જામ છે અને તેને સર્વિસિંગની જરૂર છે. તે છોકરી મારા દેવર તરફ આશ્ચર્યથી જોવા લાગી અને કહ્યું, તો તમે મારા મશીનને ઠીક કરી શકતા નથી? છોકરીની વાત સાંભળી દેવરે હસીને કહ્યું, ના ભાઈ, હું આ કામમાં માહિર છું. છોકરી ખુશ થઈ ગઈ અને પાસે બેસી ગઈ. હવે મારે સૂટ સીવવો છે, જલ્દી કરો પ્લીઝ. છોકરીના કહેવા પર દેવરે કહેવાનું શરૂ કર્યું, આ મશીન મારા રૂમમાં લાવો, હું તેને ઠીક કરીશ. આ સાંભળીને છોકરી ગભરાઈ ગઈ. તો દેવરે કહ્યું, મારા બધા સાધનો રૂમમાં છે, તેથી જ હું મશીનને અંદર ઠીક કરીશ. છોકરી મશીન લઈને તેના રૂમમાં ગઈ. મેં જમવાનું ગરમ કર્યું હતું અને બહાર ખાટલા પર રાખ્યું, પણ તે છોકરી અને દેવર બહાર ન નીકળ્યા. ઘણો સમય થઈ ગયો હતો. બંને યુવાન હતા, તેથી મને ચિંતા થવા લાગી. મેં થોડીવાર ધીરજ રાખી, કારણ કે હું દેવર પર શંકા કરવા માંગતી ન હતી. પણ ઘણો સમય વીતી ગયો હતો. અંતે થાકીને હું તેના રૂમ તરફ જવા લાગી. એટલામાં છોકરી મશીન લઈને બહાર આવી અને બોલી, ભાભી, મશીન રિપેર થઈ ગયું છે. આ સાંભળીને હું પણ ખુશ થઈ ગઈ અને અમે અમારું કામ શરૂ કર્યું. થોડીવાર પછી દેવર રૂમમાંથી બહાર આવીને ખાટલા પર બેસી ગયો અને જમવાનું શરૂ કર્યું. અમારા પડોશીના લગ્ન હતા, તેને કપડાં સિલાઈ કરવા અમને આપ્યા હતા. હવે માત્ર થોડા જ કપડાં બાકી હતા, તેથી જ હું મૂંઝવણ અનુભવી રહી હતી. પણ મારા દેવરે એ છોકરીનું મશીન ઝડપથી રિપેર કરીને મારું કામ સરળ કરી દીધું. જમ્યા પછી જ્યારે તે ઊભા થયા ત્યારે તેણે કહ્યું, હવે જો કોઈનું મશીન બગડે તો હું હાજર છું. હું હસવા લાગી. આ કામથી મને ઘણા પૈસા મળવા લાગ્યા હતા. હું ખૂબ ખુશ હતી. મારા લગ્નને 3 વર્ષ વીતી ગયા હતા. ઘરની પરિસ્થિતિ સારી ન હતી.
તેથી જ મારા લગ્ન પછી તરત જ મારા પતિ પૈસા કમાવા વિદેશ ચાલ્યા ગયા હતા. મારા પતિ 2 વર્ષથી દુબઈમાં હતા અને 2 કે 3 વર્ષની રજા પર જ ઘરે આવતા હતા. એક અઠવાડિયું ઘરે રહીને તે પાછા જતા રહેતા. ઘરમાં સાસુ, સસરા અને એક દેવર હતો. સાસુ સસરા બીમાર અને વૃદ્ધ હતા. તે આખો દિવસ પોતાના રૂમમાં ઉધરસ ખાતા રહેતા. પણ દેવર બહુ સરસ હતો. તેમની ઉંમર 18 વર્ષની હતી, પરંતુ યુવાન હોવા છતાં તેણે પોતાની દુકાન ખોલી હતી, જ્યાં તે મશીન રિપેર કરવાનું કામ કરતા હતા. હું તેને કહેતી હતી કે દુકાન છોડીને ભણો, પણ તે કહેતો કે ભાભી, ઘર પણ ચલાવવાનું છે, ક્યાં સુધી હું આખો બોજ મારા ભાઈ પર નાખતો રહીશ? બિચારો ભાઈ બીજા દેશમાં બેઠો છે, મકાન પણ ભારે છે, માતા પિતા પણ બીમાર રહે છે, તેથી મારે જ કામ કરવું પડશે. મારી પાસે આવતી છોકરીઓના મશીનો દિવસે ને દિવસે તૂટી પડતા હતા અને દેવર તેને રિપેર કરી આપતો. એક દિવસ હું કપડાં સીવતી, ફરી આ છોકરીનું મશીન બગડી ગયું. હું ગુસ્સે થઈ ગઈ. મેં તેને ઠપકો આપ્યો કે હું ઘણા દિવસોથી તમને સીવણ શીખવી રહી છું, પરંતુ તમે હજી સુધી કેવી રીતે સીવવું તે જાણતા નથી. જ્યારે મને ગુસ્સો આવ્યો ત્યારે તે રડવા લાગી. મેં પણ કહ્યું, તમારું મશીન ઉપાડો અને ઘરે જાઓ. પરંતુ આ સમયે મારો દેવર ઘરે આવ્યો હતો. છોકરીને રડતી જોઈને તે કહેવા લાગ્યો, અરે ભાભી, આ નેહા કેમ રડે છે? મારો દેવર આસપાસની બધી છોકરીઓને ઓળખતો હતો, તેથી જ તે બધા સાથે મુક્તપણે વાત કરતો હતો. તે છોકરીએ મારું માથું ખરાબ કરી નાખ્યું હતું. દિલ કરતું હતું તેને કાઢી નાખું. મારી વાત સાંભળીને દેવર હસવા માંડ્યો. હું પરેશાન છું અને તમે હસો છો. મને ગુસ્સો આવ્યો, આથી મેં દેવરને પણ ઠપકો આપ્યો હતો. તેણે કહ્યું, ભાભી, એમાં તેમનો વાંક નથી, આજકાલની મશીન જલ્દી ખરાબ થઈ જાય છે. જૂના દિવસો ગયા જ્યારે દાદી મશીન ખરીદતી અને તેની પોતરી તેને ચલાવતી. આજે બજારમાં દરેક વસ્તુ 10 નંબરની ઉપલબ્ધ છે. મારા દેવરની વાત સાંભળીને હું તેની સામે જોવા લાગી. તેણે ખિસ્સામાંથી મોબાઈલ કાઢ્યો અને કહેવા લાગ્યો, ભાભી, ભાઈએ ફોન કર્યો હતો, તમે મારા ભાઈ સાથે વાત કરો, ગુસ્સો દૂર થઈ જશે. મારા પતિની વાત સાંભળી હું શરમાવા લાગી. મારો દેવર પણ બહુ તોફાની હતો, પરંતુ સત્ય એ પણ હતું કે મેં મારા પતિ સાથે ઘણા દિવસોથી વાત કરી ન હતી, કારણ કે કદાચ તેઓ ખૂબ વ્યસ્ત હતા. તેથી જ હું મારા દેવરને કહેતી કે તમારા ભાઈને ફોન કરો, જેથી હું તમારા ભાઈ સાથે વાત કરી શકું. પણ દેવર દર વખતે કહેતો કે ભાભી, આજે મારી પાસે પૈસા નથી, હું કાલે ફોન કરીશ. પરંતુ આ ઘટનાને ઘણા દિવસો વીતી ગયા હતા. કદાચ મારા દેવર પાસે કોલ પેકેજ માટે પૈસા ન હતા, પણ આજે દેવરે મને મોબાઈલ પકડાવ્યો અને હું બધું ભૂલી ગઈ. દેવર પાસેથી મોબાઈલ લઈને હું મારા રૂમમાં આવી.
મને મારા પતિ સાથે અગત્યની વાત કરવી હતી. અમે ઘણા દિવસોથી વાત કરી ન હતી, તેથી જ મને 25 મિનિટ લાગી. હું કોલ ડિસ્કનેક્ટ કરતી હતી તો પતિએ કહેવાનું શરૂ કર્યું, મારા માતા પિતા સાથે પણ વાત કરાવો. તો હું મોબાઈલ લઈ તેના રૂમમાં લઈ ગઈ અને તેની સાથે વાત કરી. મારા સાસુ સસરા પણ ખુશ થઈ ગયા. જ્યારે હું બહાર આવી ત્યારે દેવર ત્યાં ન હતા. એક છોકરીએ કહ્યું, તે નેહાનું મશીન રિપેર કરી રહ્યા છે. જ્યારે તેણે રૂમ તરફ ઇશારો કર્યો ત્યારે મને આશ્ચર્ય થયું, કારણ કે તે બંને હજુ અંદર હતા. પણ હું કહું તે પહેલાં તે રૂમમાંથી બહાર આવી ગયા. પછી મને થયું કે મેં હજી સુધી મારા દેવર માટે જમવાનું ગરમ કર્યું નથી. મેં મારા કપાળ પર હાથ માર્યો અને હું બહાર આવી. મેં દેવરને કહ્યું, તમે બેસો, હું તમારા માટે ભોજન લાવું છું. પણ દેવરે કહ્યું, ના ભાભી, મારું પેટ પહેલેથી જ ભરાઈ ગયું છે, હું આજે ખોરાક નહીં ખાઉં. દેવર હસતા હસતા બહાર ચાલ્યો ગયો. જ્યારે હું મૂર્ખતાપૂર્વક મશીન પાસે બેસી ગઈ. ખબર નહીં તે ક્યાંથી પેટ ભરીને આવ્યો હતો. હું મનમાં વિચારવા લાગી અને પછી મારી નજર એ છોકરીઓ પર પડી જેઓ નેહા સાથે હરવાશથી વાત કરી રહી હતી. નેહા પૂરા ઉત્સાહમાં એમને કંઈક કહી રહી હતી. તેનો ચહેરો શર્મથી લાલ થઈ ગયો હતો. આ જોઈને મને ગુસ્સો આવ્યો. મેં કહ્યું, નેહા, તારું મશીન ઠીક થઈ ગયું છે? મારું પૂછતા નેહાએ ઝડપથી માથું હલાવ્યું. તો મેં કહ્યું, તમારું કામ ઝડપથી કરો. મારી વાત સાંભળીને બધી છોકરીઓ કામ કરવા લાગી. જ્યારે હું કામ કરતી વખતે મારા પતિ વિશે વિચારવા લાગી. હું ઘણા મહિનાઓથી તેને કહેતી હતી કે તેને ઘરે આવવું જોઈએ. હું ખરેખર તેને જોવા માંગતી હતી, પરંતુ મારા પતિએ કહ્યું, ના, જો હું ઘરે આવું તો ઘણા પૈસા ખર્ચાઈ જશે, મારે પૈસાની જરૂર છે. હું જાણતી હતી કે મારા પતિ ખૂબ સારા હતા, એક એક રૂપિયાની બચત કરી રહ્યા હતા જેથી અમારા સંજોગો વધુ સારા બને. પણ મારા પતિના અંતરે મને ખૂબ દુઃખી અને ચિંતિત કરી હતી. હું પણ ઈચ્છતી હતી કે મારા પતિ પાછા આવે, ભલે ઓછું કમાતા હોય, પણ તે રોજ ઘરે આવે, મારા નખરા ઉપાડે અને હું તેની સેવા કરું. પણ આ બધું એટલું સરળ ન હતું. એ કારણે હું ચૂપ રહી. સીવણકામ કરીને હું પોતાનું મનોરંજન કરતી હતી. સીવણને કારણે ઘરનો ખર્ચ પણ ઓછો થઈ ગયો હતો. જેટલા પૈસા કમાતી સાસુ સસરાના હાથમાં રાખતી, તે પણ ખુશ થઈ જતા અને હું પણ. સમય વીતતો ગયો, પણ મેં જોયું કે સીવણ કરતી છોકરીઓના મશીનો વધુ ખરાબ થઈ રહ્યા હતા. મેં તેમને ઘણું સમજાવ્યું કે તેણે મશીન બરાબર ચલાવવું જોઈએ. રોજ કોઈને કોઈ છોકરીનું મશીન ખરાબ થઈ જતું. હું જાતે મશીન કેવી રીતે રિપેર કરવું તે શીખવાનું વિચારતી હતી, પરંતુ હું અભણ હતી, તેથી હું કોઈ કામ જલ્દી શીખી શકતી ન હતી.
આ મશીન મારી સાસુની હતી. તે ઘર ચલાવવા માટે આ મશીન ચલાવતી હતી, પણ મારા લગ્ન પછી તે બીમાર પડી. ત્યાં સુધીમાં મારા પતિ પણ દુબઈ ચાલ્યા ગયા હતા. તેથી જ મેં કપડાં સીવવાનું વિચાર્યું, જેથી ઘરમાં પૈસા આવે. પણ મને ખબર ન હતી કે પૈસાની સાથે સમસ્યાઓ પણ આવશે. તે દિવસે હું ખૂબ ખુશ હતી, કારણ કે મારા પતિએ ફોન કર્યો હતો. પણ જ્યારે હું કપડાં સિલાઈ કરવા બેઠી ત્યારે અમારા વિસ્તારમાંથી એક મહિલા આવી અને કહેવા લાગી, મારી દીકરીના લગ્ન થવાના છે અને હું ઈચ્છું છું કે તમે તેના દહેજ માટેના તમામ કપડાં બનાવી આપો. મારી પાસે પણ આ દિવસોમાં બહુ કામ ન હતું, તેથી જ હું ખૂબ ખુશ થઈ ગઈ. મેં તેને કહ્યું કે મારી પાસે ઘણી છોકરીઓ છે, હું બધા દહેજના કપડાં પૂરા કરીશ અને સમયસર તમને આપીશ. તે મહિલાના ગયા પછી મેં બધી છોકરીઓને કહ્યું, અમારી પાસે સમય ઓછો અને કામ વધારે છે, એટલા માટે તમે બધા તમારા મશીનોને સારી સ્થિતિમાં રાખો. કામ પર કોઈએ કહ્યું કે તેનું મશીન તૂટી ગયું તો હું તેને કાઢી નાખીશ. મારી વાતના જવાબમાં એક છોકરી કહેવા લાગી, ભાભી, આજે તમારો દેવર આવશે તો અમે તેની પાસે મશીન ઠીક કરાવી લેશે. છોકરીના ચહેરા પર દબાયેલું સ્મિત હતું, જે હું સમજી શકી નહીં. તે સમયે હું કપડાં તપાસી રહી હતી, તેથી જ મેં કહ્યું, હા, બરાબર છે. આ સાંભળીને બધી છોકરીઓ ખુશ થઈ ગઈ. બપોરે જ્યારે દેવર ઘરે આવ્યો ત્યારે બધી તેની પાછળ ફરવા લાગી. દેવર કહેવા લાગ્યો, મેં કોઈ પણનો કોન્ટ્રાક્ટ નથી લીધો, જાઓ બીજા પાસે કરાવો. આ સાંભળી હું હસવા લાગી. જ્યારે બધી છોકરીઓના મોં લટકી ગયા, તે બધી કહેવા લાગી, અમે તમને શું આપી શકીએ? પછી એક છોકરી કહેવા લાગી કે જ્યારે તમે લગ્ન કરશો ત્યારે અમે તમારી પત્નીના સૂટ સીવી આપશી. તે છોકરીની વાત સાંભળીને દેવર હસ્યો અને કહ્યું, તમે બધી બહુ હોશિયાર છો. દરરોજ હું તમારામાંથી એકની મશીનને ઠીક કરું છું, પણ બદલામાં તમે મારી પત્નીના કપડાં સીવશો? આ સાંભળીને હું પણ હસવા લાગી. દેવર બોલ્યો, તમે બધા હજી કેવી રીતે સીવવું તે જાણતા નથી, તો મને માફ કરજો, મારી ભાભી મારી પત્ની માટે કપડાં સિલાઈ કરશે. આટલું કહીને તે મારી સામે જોવા લાગ્યો. મેં કહ્યું, મારો દેવર હજી ઘણો નાનો છે. તો એક છોકરીએ આશ્ચર્યથી મારી સામે જોયું અને કહ્યું, તેની ઊંચાઈ તો ઘણી વધારે છે ભાભી.
શું જવાબ આપશે એ વિચારીને દેવર મારી સામે જોવા લાગ્યો. તે આ બધી બાબતોનો આનંદ માણી રહ્યો હતો, પણ હું જાણતી હતી કે મારો દેવર હજુ ઘણો નાનો છે, પત્ની, બાળકોની જવાબદારી ઉપાડવા લાયક નથી અને કોઈ પણ રીતે અમારા ઘરના સંજોગો પણ સારા ન હતા, નહીં તો મારા પતિએ પણ મારી સાથે લગ્ન કર્યા હતા. ઘરની ખરાબ સ્થિતિને કારણે તેણે મારાથી દૂર રહેવું પડ્યું. તેથી જ હું નહોતી ઈચ્છતી કે મારા દેવરની પત્ની પણ મારી જેમ દુઃખી થાય અને આ રીતે જીવે. તેથી જ મેં તે છોકરીઓને સીધું જ કહ્યું હતું કે જો તે ઊંચો થયો તો તેનો અર્થ શું છે? તેના લગ્ન કરો અને લગ્ન માટે ઘણી વસ્તુઓની જરૂર છે, એટલા માટે અમે તેના 5 વર્ષ પછી લગ્ન કરીશું. આ સાંભળીને મારો દેવર હસવા લાગ્યો. પછી મેં બધી છોકરીઓને કહ્યું, હું મારા દેવરનું ભોજન ગરમ કરું ત્યાં સુધી તમારું કામ ઝડપથી કરો. આટલું કહીને હું રસોડામાં ગઈ અને તેનું ભોજન ગરમ કરવા લાગી. જ્યારે બધી છોકરીઓ એક પછી એક મારા દેવરના રૂમમાં જવા લાગી. તે દિવસે પણ મારા દેવરે બધી છોકરીઓના મશીન ઠીક કર્યા અને પછી તેની દુકાને ગયો. બીજા દિવસથી મારે ઘણું કામ કરવાનું હતું, તેથી જ કોઈ છોકરીને મેં માથું પણ ઉપાડવા ન દીધું. તે દિવસે મારો દેવર પણ ઘરે આવ્યો ન હતો. મેં નક્કી કર્યું હતું કે મારું કામ જલ્દી પૂરું કરીને મારે પણ મારા માતા પિતાના ઘરે જવું જોઈએ. હું ઘણા દિવસોથી મારા માતા પિતાના ઘરે ગઈ ન હતી, પરંતુ તે સમયે મને ચિંતા થઈ જ્યારે એક દિવસ મારું મશીન ખરાબ થઈ ગયું અને આસપાસ કપડાનો ઢગલો પડ્યો હતો. મારું મશીન વહેલી સવારે બગડી ગયું. છોકરીઓએ મને પરેશાન જોઈને કહેવાનું શરૂ કર્યું, તમે આટલી ચિંતા કેમ કરો છો? તમારો દેવર ઘરે હાજર છે તો તમારું મશીન રિપેર કરાવી લો. આટલું કહીને યુવતીઓ એકબીજામાં વાત કરવા લાગી. હું સમજી ન શકી, પણ હું ઘણા દિવસોથી જોઈ રહી હતી કે આ તમામ યુવતીઓ વિવિધ બહાને મારા દેવરની પાછળ પાછળ ફરતી રહેતી. મારો દેવર આખો દિવસ ઘરે ન હોતો, પણ જેવો મારો દેવર બપોરે જમવા ઘરે આવતો કે તરત જ એ છોકરીઓ તેના બધા કામ છોડીને કોઈને કોઈ બહાને તેને જોવા લાગતી. ત્યાં ઘણું કામ હતું, તેથી જ મેં આના પર બહુ ધ્યાન ન આપ્યું. પણ જ્યારથી મારા દેવરે છોકરીઓના મશીન રિપેર કરવાનું શરૂ કર્યું, આ છોકરીઓના કામના બહાને દરરોજ જમવાનું વસ્તુ લાવતી. પહેલાં મેં વિચાર્યું કે તે મારી માટે બધું લાવે છે, પણ હવે મને સમજાયું કે તે આ બધી વસ્તુઓ મારા દેવર માટે લાવતી હતી. તેથી જ મેં તે છોકરીઓને ઠપકો આપ્યો અને કહ્યું, મારું મશીન તૂટી ગયું છે, પણ તમે લોકોએ કામ કેમ બંધ કર્યું?
મારી વાત સાંભળીને બધી છોકરીઓ પોતપોતાનું કામ કરવા લાગી. જ્યારે હું મારા દેવરના ઘરે આવવાની રાહ જોવા લાગી ત્યારે મેં એક છોકરીને નેહાના કાનમાં કહેતી સાંભળી કે ભાભીને બદલે આજે મારું મશીન ખરાબ થઈ ગયું હોત તો. બીજી છોકરી પોતાનો ચહેરો છુપાવીને હસવા લાગી. જ્યારે હું ના સમજીથી નેહાનો ચહેરો જોવા લાગી, જ્યાં એક વિચિત્ર હસરત હતી. પછી મને યાદ આવ્યું કે નેહાનું મશીન સૌથી પહેલાં ખરાબ થઈ ગયું હતું અને મારા દેવરે નેહાનું મશીન તેના રૂમમાં બરાબર કર્યું. કદાચ હું એ વખતે ફ્રી બેઠી હતી અને હું મારા દેવરના આવવાની રાહ જોતી હતી. મારા દેવરના પગ મૂકતા તે છોકરીએ કહ્યું, અરે, તમારા ભાભીનું મશીન ખરાબ થઈ ગયું છે, જલ્દી ચેક કરો. મારું મશીન જ્યાં રાખવામાં આવ્યું હતું તે તરફ મેં ઈશારો કર્યો. દેવરે મારી સામે એક નજર નાખી અને પછી મારા મશીન તરફ આગળ વધ્યા. મેં તેને કહ્યું કે પહેલાં મારું મશીન સારી રીતે ચાલતું હતું, પરંતુ આજે વહેલી સવારે તે ખરાબ થઈ ગયું, તેમાં કપડાં ફસાઈ જાય છે. મારો દેવર મશીન રિપેર કરતો હતો. તેણે મારું મશીન ચલાવવાનો પ્રયાસ કર્યો. હજુ પણ મશીનમાં કપડું હતું. દેવરે કહ્યું, ભાભી, તમારા મશીનમાં કાટ લાગી ગયો છે, સર્વિસિંગ કરવું પડશે. મેં કહ્યું કે હું આ બાબતમાં બહુ સમજતી નથી, એટલે જે કરવું હોય તે જલ્દી કરો, કારણ કે જો મને કપડાં સીવવામાં મોડું થશે તો પડોશની સ્ત્રી ફરી કપડાં નહીં આપે. મારી વાતના જવાબમાં દેવર કહેવા લાગ્યો, ભાભી, તમે તમારા દેવરની હાજરીમાં કેમ ટેન્શન લો છો? હું હમણાં જ ઠીક કરી આપીશ. અને તેણે મશીન રિપેર કરવાનું શરૂ કર્યું. થોડીવાર પછી તે કહેવા લાગ્યો, ભાભી, આ અહીં રિપેર નહીં થાય, તેને મારા રૂમમાં લઈ જાઓ. હું તેની સામે જોવા લાગી. મેં કહ્યું, અંદર શું છે જે બહાર નથી? મારા પૂછતા દેવર ગભરાઈ ગયો અને કહેવા લાગ્યો, ભાભી, મેં પહેલાં પણ કહ્યું હતું કે મારી બધી વસ્તુઓ રૂમની અંદર રાખવામાં આવી છે. મેં કહ્યું, હું બધી વસ્તુઓ બહાર લાવું તો? મારી વાત પર દેવર કહેવા લાગ્યો, ભાભી, વસ્તુઓ ભારે છે, તમે તેમને એકલા ઉપાડી શકતા નથી. જો તમારે મશીન રિપેર કરવું હોય તો મારા રૂમમાં લઈ જાઓ, નહીંતર હું રિપેર નહીં કરું. આ સાંભળીને હું ડરી ગઈ, કારણ કે મારે કોઈ પણ ભોગે મારું મશીન રિપેર કરાવવું હતું. તેથી જ હું દેવરની વાત માની અંદર ચાલી ગઈ. પરંતુ ત્યાં ગયા પછી તેણે એવી વાત કરી કે હું ચોંકી ગઈ અને તેના રૂમમાંથી બહાર આવી ગઈ. હું તેની ભાભી હતી. દેવર દુકાને ચાલ્યો ગયો જ્યારે હું મારા સસરાના રૂમમાં આવી અને તેમને આ વાત કહી, જે સાંભળીને તેઓ કહેવા લાગ્યા, તે બાળક છે તેથી જ તેણે આવું કહ્યું, અમે તેને સમજાવીશું. પણ મેં મારા સાસુ સસરાને કહ્યું કે તમારો દીકરો હવે બાળક નથી પણ યુવાન થઈ ગયો છે. તે પહેલાં એ કોઈ ભૂલ કરે આપણે તેના લગ્ન કરાવી દેવા જોઈએ. મારી સાસુ કહેવા લાગી, આ માટે છોકરી ક્યાંથી મળશે? મેં કહ્યું, તેની ચિંતા કરવાનું બંધ કરો. તમે જે વ્યક્તિને બાળક કહી રહ્યા છો તેણે તો પહેલેથી જ પોતાના માટે એક છોકરી પસંદ કરી છે. જ્યારે મેં મારા સાસુ અને સસરાને નેહા વિશે કહ્યું ત્યારે તેઓએ મોંમાં આંગળીઓ રાખીને આશ્ચર્ય અને પરેશાનીથી મારી સામે જોયું. બીજે દિવસે સાસુ સસરાએ મારા દેવરને નેહા સાથે સંબંધ કરવાનું કહ્યું અને જાણે તે પણ રાહ જોઈને જ બેઠો હતો. તેણે આભારભરી નજરે મારી સામે જોયું અને તરત જ લગ્ન માટે હા પાડી દીધી. થોડા દિવસો પછી હું મારા દેવરનો સંબંધ નેહા માટે લઈ ગઈ. તેના પરિવારજનોએ પણ ના ન પાડી અને 2-3 મહિના પછી મારા દેવરે લગ્ન કરી લીધા. આ વાક્યે મને શીખવ્યું કે જો છોકરો કે છોકરી યુવાન થઈ જાય તો તેમના લગ્નમાં વિલંબ ન કરવો જોઈએ, નહીંતર ઘણા બધા મસલા જન્મ લેવા લાગે છે. નેહા અમારા ઘરે દુલ્હન બનીને આવી ગઈ હતી. અમે બંનેએ સાથે કપડાં સીવવાનું શરૂ કર્યું ત્યારે અમારા ઘરની આવક બમણી થઈ ગઈ. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.